આપઘાતની દુષ્પ્રેરણા કરનાર રીઢા આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી લસકાણા પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી કે એ ચાવડા નાઓના માર્ગદર્શનના આધારે surveillance police sub inspector N R Patel તથા પોલીસ કોન્સ્ટેબલ ચિરાગસિંહ દીપસિંહ નાઓ લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસના આધારે લસકાણા વર્ષ 2025 પાર્ટ 1, ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, તારીખ 19/11/2025, ભારતીય ન્યાય સંહિતાની 2023ની કલમ 108, 115(2), 351(2) મુજબનો આરોપી વિજયભાઈ સામતભાઈ કળથિયા, ઉંમર વર્ષ 45, ધંધો વેપાર, પાનનો ગલ્લો, રહેકર નંબર વિભાગ બી 3 401, ઓમ રેસિડેન્સી, ક્રિષ્ના બંગલોઝની સામે, ખડસદ ગામ, કામરેજ, સુરત શહેર, મૂળ વતન ઘુડવદર ગામ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ નાને પકડી પાડી ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાધવની સાથે.